સુરતમાં એબીવીપીના કાર્યકર દ્વારા વેસુ અલથાણ વિસ્તારમાં કારની રેલી કાઢી હોય જે વિડીયો વાયરલ થતા પોલીસે કાર કબજે લઈ તપાસ શરૂ કરી. surat શહેરના વેસુ અલથાણ વિસ્તારમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે કે એબીવીપીના કાર્યકરો દ્વારા કાયદોને વ્યવસ્થાને નેવે મૂકીને કાર રેલી કાઢવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. શિસ્તની વાતો કરતી વિદ્યાર્થી પાંખના કાર્યકરો જાહેર રોડ ઉપર જોખમી સ્ટન્ટ કરતા નજરે પડ્યા, તે જોઈ ચકચાર મચી હતી. વિડીયો વાયરલ થતા ભયજનક ડ્રાઇવિંગનો ગુનો દાખલ કરી ફોર્ચ્યુનર સહિત બે કાર કબજે કરવામાં આવી. હાલ અલથાણ પોલીસ દ્વારા એબીવીપીના કાર્યકરોના નિવેદન લેવાની શરૂઆત કરવામાં આવી હતી.
તમારું નામ?
અ, મારું નામ લક્ષ્મણનાથ યોગીરાજ, surat મહાનગર મંત્રીની જવાબદારી જવાબદારી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
શું ઘટના બની આજે અને કેમ ને શું કાર્યવાહી?
જે ઘટના આપણે ઓગણીસ તારીખની જે ઘટના ઘટી, જે રેલીના માધ્યમથી સોશિયલ મીડિયામાં જે વાયરલ થયું છે, એ જે રેલી હતી એમાં વિદ્યાર્થી પરિષદની બે હજાર પચીસ છવ્વીસની નવી કારોબારીની નવા દાયિત્વવાન કાર્યકર્તાઓની વિદ્યાર્થીઓની ટીમની પસંદગી કરવા માટે હતી. એમાં વિ- નવા વિદ્યાર્થીઓના થકીથી થોડું ઉત્સાહમાં આવીને એ લોકોએ રેલીના માધ્યમથી થોડા બહાર આવી ગઈ. જે ઘટના ઘટી એના માટે વિદ્યાર્થી પરિષદે અ, કડકમાંથી કડક એક્શન લીધું છે અને બીજી વાર એવી ઘટના ના ઘટશે એના પર પ્રયાસ કરશું, ધ્યાન રાખશું.
હમ, શું કાર્યવાહી થઈ છે પોલીસ તરફ?
પોલીસ તરફથી પણ જે નિયમોના અનુસાર જે થવાનું હશે તે બધું કાર્યવાહી પોલીસે પણ એમના હાથ ધરી છે અને અમને પણ એમણે સહયોગ આપ્યો છે.
જે વિદ્યાર્થીઓ બહાર નીકળ્યા એને શું સૂચના?
એ જે વિદ્યાર્થી બહાર નીકળ્યા છે એમને પણ અમે સૂચના આપી છે કે બીજી વાર એવી આપણે ઘટના ના ઘટે અને એના પર ચોક્કસપણે બધા ધ્યાન આપે.
ની કાર્યવાહી અને શું અ, હતું?
અ, ગત તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અલથાણ વિસ્તારમાં આવેલ ડીઆરબી કોલેજ ખાતે એબીવીપી જે અ, જે સંગઠન છે એમની કાર્યકારિણીની બેઠક હતી. એ દરમિયાન જે જેમની વરણી થયેલ જે અ, અ, ઉમેદવારો હતા એ લોકો એમના આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જે છે ગાડી સાથે એમણે એક અ, સરઘસ કાઢેલું. એ સરઘસની અંદર એક વિડીયો વાયરલ થયેલો. એ વાયરલ એ વાયરલ વિડીયોને જોતા એની અંદર અમુક કાળા કાચવાળી ગાડીઓ તથા અમુક ગાડીઓમાંથી અ, જે છે અ, ભયજનક રીતે ડ્રાઇવિંગ કરતા હોય એવું વિડીયોની અંદર સ્પષ્ટ જણાઈ આવેલ. જેથી આજરોજ જે છે અ, જે ગાડીઓ અ, અ, સરઘસમાંથી એ પૈકીની બે ગાડીઓને પોલીસે જે છે અ, જમા લઈને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરેલ છે.
કેટલું જોખમી રીતે એ લોકો આ રીતે?
જે રીતે વિડીયોની અંદર જોઈ શકાય છે કે ચાલક ગાડી ચલાવતા હતા એ દરમિયાન અ, જે ફ્રન્ટ સાઈડની જે વિન્ડો છે એની અંદરથી પણ અ, જે અમુક અ, દેખાતા ઈસમો જે છે બહાર નીકળેલા હોય, ચાલકે આ દરમિયાન ગાડી ચલાવવી જોઈતી નહોતી, પરંતુ છતાં પણ એ ગાડી ચલાવતા રહે છે, એટલે એમના વિરુદ્ધ ભયજનક ડ્રાઇવિંગનો ગુનો દાખલ કરેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.